ગુજરાતી ગુજરાતી.
આજે આપણા ધૂળેટીના તહેવાર ઉપર અમારા પોલીસ પરિવાર સાથે અમે લોકો હોલી ધૂળેટી રમીએ છીએ અને સારી બાબત આ છે કે બધા અમારા કોન્સ્ટેબલથી માંડી બધા સિનિયર અધિકારી તક એક સાથે રમે છે. અને સાથોસાથ આજના એક એવા દિવસ હોય છે જ્યાં આમાં તમામ ગિલા શિકવા દુશ્મની ભૂલાવીને ગલે મળીને પૂરા સમય આપના એક સાથે મળીને કામ કરવા જોઈએ. તો આ જ અપીલ હું આપણે સુરતવાસીઓને કરું છું, આ બધા એક સાથે મળીને તમામ વાંધા ભૂલીને જોઈએ આપણે સુરત શહેરને આગળ લઈ જાઓ. અને જે રીતે બધાના ચહેરા ઉપર અલગ અલગ કલરના એક ખૂબસૂરત કલર બને છે, આપના જિંદગીમાં બી સુખ સમૃદ્ધિ સારા હેલ્થના કલર રહે, આખા વર્ષ આપ સુખી રહો. બધા લોકો અમે અને આપ બધા મળીને કાયદા અને વ્યવસ્થા જાળવી એ બધાને જો અમે રિક્વેસ્ટ કરીએ છીએ અને શુભેચ્છા પણ આપીએ છીએ.
જી સર, આપની સુરતમાં પહેલી હોળી છે, શું કહેશો?
આ સુરત તો આપના આપના તહેવાર માટે જાણીતા અને રંગીલા શહેર છે જો એ, અને જો તમામ તહેવારો ખૂબ સારી રીતે ઉજવે છે તો અમે બી ખૂબ એન્જોય કરીએ છીએ સુરતના. સુરતી તો હરદમ એક ગ્રેટ લોકો છે જો એ, આ ધરતીને એવા પ્રતાપ છે જો એ કે તમામ લોકો આપણી જિંદગી ખૂબ સારી રીતે જીવે છે.